ખૂબ નજીકના સમયમાં ગુજરાતમાં તાલુકા જિલ્લા પંચાયત અને સાથે આવી છે ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસના અમારા પ્રમુખ સાહેબ અને વિરોધ પક્ષના અમારા એલોપી ઓપી રાહુલ ગાંધીજીએ ગુજરાતમાં જે સંગઠન સૂચન પ્રોગ્રામના અંતર્ગત સંગઠનની જે કામગીરી ચાલુ કરી છે અમારા કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા અને વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી તુષારભાઈ ચૌધરીના માર્ગદર્શનના નીચે અમે નક્કી કર્યું એ પ્રમાણે અત્યારથી જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટેની કસરત અમે ચાલુ કરી છે આ એક્સરસાઇઝ અને આજે એની બિઝનેસ મીટિંગો પણ અમારી છે આજે પાંચ જિલ્લા પંચાયત છે આવતીકાલે પાંચ જિલ્લા છે તાલુકા પંચાયતમાં કોણ ચૂંટણી લડશે કોંગ્રેસ કઈ રીતે કઈ નીચેની બધી ચૂંટણી લડવી સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે એટલા માટે જ મંત્રીમંડળ બદલવું પડ્યું છે ત્યારે પ્રજા સમક્ષ પ્રજાની વાત લઈને કઈ રીતે વિસ્તારમાં જવું અને ઉમેદવારો જેને ઉમેદવારી કરવી હોય ત્યારે અમારી દસેક જિલ્લા પંચાયત આવે છે અને છપ્પન એક અમારી તાલુકા પંચાયતની સીટો શની રાધનપુરની અને સાતલપુરની આવે છે જેને ઉમેદવારી કરવાની હોય એ પણ અત્યારે તેની તૈયારી કરે અને સાથે સાથે ગામના બુધ લેવરનું કામ આજથી નવા વર્ષમાં નવી શરૂઆત કરીએ એના માટે તેની પણ આ મિટિંગ અમે રાખવામાં આવેલી છે અમારા કોંગ્રેસના કાર્યકરો પર અમને ભરોસો છે આવતી પાટણ જિલ્લા પંચાયત પણ કોંગ્રેસી બનશે રાધનપુર સાતનપુરના સમી તાલુકા પંચાયત પણ કોંગ્રેસી બને એવો અમને પૂરો વિશ્વાસ છે પ્રજા અમને સો ટકા સાથ અને સહકાર આપશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે જય હિન્દ